આજથી આઈપીએલ, ઘર આંગણે ચેન્નઈનો દબદબો. માહી ધોનીભાઈ આવશે આજે. આરસીબી વિરુદ્ધ અંતિમ આવ્યા છે.
રોજ ઘસે છે, આજે ને રોજ.
રોજ ઘસે છે, પણ આજે વિડીયોમાં ટાઈમ મળે. જય માતાજી મિત્રો, Amit Prajapati vlog ચેનલમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક
નવા વિડીયો જોવા માટે મળશે, નવા વિડીયો જેથી મળતા રહે.
વીડિયો તમને જોવા મળતો.
લે બોલ, તું બોલ.
બોલી.
લે તું બોલ ને, લે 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 તું બોલ,
બોલી તો જય માતાજી મિત્રો,
બોલો.
નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જે મિત્રો નવા હોય તે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
છાપું આવી ગયું છે. આજના સમાચાર જોઈએ. આજથી આઈપીએલ, ઘર આંગણે ચેન્નઈનો દબદબો. માહી ધોનીભાઈ આવશે આજે. આરસીબી વિરુદ્ધ સૌથી વધુ જીત ચેન્નઈ. ઉત્તર ગુજરાત સમાચાર જોઈએ મિત્રો, એમાં આજે શું છે તાજા ખબર? મહેસાણાના 251 ગામોમાં ભૂગર્ભ જળ પીવા લાયક નથી. ઓહો, દીદિયાણ આવી ગયું કોઈમાં?
જય રણુજાવાળા દ્વારકા જય બ્રહ્માજી ગોગા મહારાજ, બ્રહ્મા વિષ્ણુ મહેશ રામચંદ્ર લક્ષ્મણ હનુમાન કૃષ્ણ કનૈયા. ઓમ નમઃ શિવાય. પિંગલેશ્વર મહાદેવ શંકર ભગવાન ભોળેનાથ. જય જય બ્રહ્માણી કરે મા ગુરુ મહારાજ સીતારામા ચોમુખા ગોગા બાબુ ખોડિયારમાં લાડુમાં.
દીવાબત્તી કરે છે માતાજીને. વીરુ વચવા બેઠો છે. એ મહેસાન વિજ્ઞાનનું ના આવું જુઓ, રોજ વિજ્ઞાનનું જોઈએ. આજે જુઓ શેનું?
અંગ્રેજી.
અરે વાહ, સુપર અક્ષર હો. વાહ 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 વાહ. કેમ દીવો કરો?
શું બનાવે ડિમ્પલ જમવામાં આજે?
ખીચડી શાક ને રોટલી.
ખીચડી શાક રોટલી.
લોટ બંધાય.
આ ચા નહીં,
રોજ રોજ હોય ચા.
આજે ચા નહીં, રોજ ચા ના હોય. આજ ચા નહીં હો.
આ લાઈટ કરજો.
હા,
અલે આ જે રવા દે બેટા,
જય માતાજી.
જય માતાજી.
સાંજનો માહોલ છે મિત્રો, માહોલ છે મિત્રો, જોઈ લો સાંજે કેવું છે રમણીય દ્રશ્ય. બાપાને એમના ગૌ લેવાઈ ગયા છે. ચેલા બાપા, શિવા બાપા, મફા બાપા, નટુ કાકા, ચતુર બાપા એમના ગૌ લેવાઈ ગયા છે. આ છે અમારા બાપાના એમના ખેતર. સાંજના 7 વાગ્યા છે મિત્રો, જોઈ શકો તમે. પક્ષીઓ બધા માળામાં એમના જતા રહ્યા છે. અંધારું થવાની તૈયારી છે, ટૂંક સમયમાં અંધારું થશે. ચાંદા મામા
શરબત.
સરબત કોણ આવી છે? કોંતીબા,
કોંતી બા પાડોશી આવે.
અમારા પાડોશી આવે છે કોંતીબા.
અમારે અમે જે જૂના ઘેર રહેતા હતા ને પેલા,
કોંતીબા આવ્યા છે, કોંતીબા, કોંતીબા આવ્યા છે. જમવામાં આજે બટાકાનું શાક, ડુંગળી અને ભાખરી. આજે ચા નથી.
ખીચડી શાકમાં રોટલી મૂકો.
હા, ખીચડી શાક ને રોટલી. ચલો જમી લઈએ ખીચડી શાક રોટલી. વીરુ કઈ બોલતો નથી. અને આરાધ્યા શું કરે જો? અને આરાવે ઓકે. આજે ડિમ્પલ વાસણ ઘસે છે રાતના, રોજ ઘસે છે, પણ આજે વિડીયોમાં ટાઈમ મળે.
રોજ ઘસીશ કે આજે ને રોજ.
અને આરતી પોતું કરે છે. થઈ ગયું પોતું આરતી? દેખાતું નહીં, ચકાચક.
ખર પડે બોલો જોજે.
ને બધા લાય કાઢું કે દીદી ખાસી બધી ખરીદી કરી દીધી આજે તમે આરતી.
લે લે લે. ખર્ચી ખરીદી કરી નહીં, એક એનો દાગીનો લીધો એમાં ખરીદી કહેવાય.
તો જેમમાં જવાનું છે કાલે આરતીને, પણ આમ તો કાલે જ જવાનું.
પરમ દિવસે એટલે કાલ કુકસ છે.
ભત્રીજાના જેમ.
કુકસનું નામ પડે એમાં તો કેટલો હરખ આવી જાય એમ. હા હા.
પિયર કની ના ગમે.
હમ.
અમિતને પિયર,
બનતા
અમિતને સાસરું ગમે. ગમે ને અમિત?
કોમેડી કરે, કોમેડી કરે.
અમિતને સાસરું ગમે ને?
હમ.
એ બોલતા જ નહીં કશું.
એ તો બધાને એવું જ હોય, બધાને પોતાનું ગામ જ ગમે.
ના, પ્રયાગના તો બળવંતપુરા ગમે.
એ તો પ્રસંગ હોય એટલે આવી એટલે ગમે, એ તો બધા હોય એટલે
પ્રયાગના બહુ ના, પણ પ્રયાગના તો વધારે ગમે. પ્રયાગના વધારે ગમે. તો ચો ના પાડી હતી.
તે ગમો જ. સાસુ હાથના રોટલા ખાવાનો કોને ના ગમો?
અરે,
અમિત તો કદી બેહવાનું જ નહીં. અમિત ચાણ ખાધું છે કુકસ?
મારે બેસવાનું ઓછું હોય.
નહીં, કુકસ ચાણ ખાધું છે?
હમ.
એમાં પ્રયાગ તો મમ્મી હાથનું સારું ભાવ.
યાદ કરજો.
સારું સારું, કોક દિવસ રહીશું શાંતિથી કુકસ, બરાબર ના?
તાણ રહી રહ્યા આટલા વર ના રે, હવે શાંતિથી રહી છે.
તમે ખાલી ને આ વેકેશન પડો ને એટલે બે જણો એક દિવસ આવો.
જો બેન,
બાળપણ હજુ બાકી હે.
અમે બાળપણમાં આવી સાયકલ જોઈ જ નહીં.
હમ.
બાળપણ બાકી.
લોચા.
હા, હું લોચા?
લોચા. બાળપણ નહીં જોઈ હતી?
એટલે એટલી કે આવડી સાયકલ આપણા વખત ચો આવી સાયકલ લાવતા એટલી ને એની એ હતી.
એમાં તો મને યાદ જ સાયકલ હતી ભાઈ. હા, અમે તો શું કરતા ખબર?
મને મારા પપ્પાએ લઈ આલી હતી હો.
સાયકલ હતી ને અમારે, પેલી સાપોમાં ઓટા હાલતા.
રેન્જર લઈ આલી હતી, રેન્જર લઈ આલી.
10 સાપો હાલે ને તો એને ઓટો મારવા આલીએ.
આમાં તો એવું હતું જ નહીં.
પછી પેલી ગટ્ટીઓ લકટીઓ હાલવાની.
ગટ્ટીઓ રમેલા, કુકા રમેલા, કોડીઓ રમેલો, ચક્કા રમેલા, બધું જ રમેલો.
હમ.
હું નહીં રમેલો? બોર ખાવા જી લઈ,
હમ. એ તો બોર તો બધા ખાય.
પછી બોર ઉપર પાણીમાં નાહવા બધું.
હમ.
પછી હા, હિંચકા ખાવા, ખેતરમાં હિંચકો, બધે હિંચકા ખાવા.
સાપો રમેલો તમે?
સાપોય રમેલો, બંગડીઓ રમેલો.
હમ. શું કરવા આવી?
હું બાર.
તો શું કરવા આવી? કે કોક બોલ બોલ બોલ.